ઇન્ટિગ્રેટેડ સર્વે નંબર ઉપર ટાઇટલ ઇંગ્લિશમાં છે, જેનું ગુજરાતી થાય છે સર્વે નંબરની સંપૂર્ણ વિગત. તમારે આખી હિસ્ટ્રી જાણવી હોય ને ઇતિથી અંત સુધીની, તો તમને બધી હિસ્ટ્રી અહીંયા મળી જશે. પણ કેટલીક જગ્યાએ બે વિસંગતતાઓ જોવા મળે છે, એ મારા ધ્યાનમાં છે કે અમુક જગ્યાએ તમને કોમ્પ્યુટરાઇઝ જ દેખાડશે, સ્કેન કરેલી વન બાય વન તમારે જોવી પડશે, અને અમુક જગ્યાએ બધું સાથે ડિસ્પ્લે થાય છે. આવી બે અલગ અલગ બાબતો હોય છે, એ જોઈ લેવાની. એ સિવાય આમાં રોડ રસ્તાના કેસ નવા હોય તો એ નોંધાયેલા હોય, એના જે ચુકાદા આવેલા હોય એ નોંધાયેલા હોય, એની ડિટેલ પણ તમને આમાં જોવા મળે. કેટલીક કેટલીક જગ્યાએ દસ્તાવેજ બી આમાં ડાઉનલોડ થાય છે, બધે નથી થતું. બધે ચડાવેલું હોય એટલું મળે, જે મામલતદાર કચેરી નથી ચડાવ્યું તો એ ન મળે. કેટલાક ગામની અંદર એવું જોવા મળ્યું છે કે આ ભાઈનો દસ્તાવેજ થાય ને આનો ડાઉનલોડ ન થાય, કારણ કે આમના દસ્તાવેજ વખતે એના તલાટીએ જે બધું સ્કેન કરીને દઈ દીધું છે, તો ઓલા ઉપરથી અપલોડ કરી દીધું છે અને આના તલાટીએ કર્યું નથી. હોય એટલું મળે, એમાં જેટલું હશે એટલું મળી જશે, ઇન શોર્ટ એટલું કહેવાય. હવે કેસની નોંધ તો કમ્પલસરી છે, એટલે એ તો મળશે જ તમને. તો ઇન્ટિગ્રેટરમાં તમને બધું મળશે. જમીનના રેકર્ડને લગતા કોઈ કેસ સ્પેશિયલી હોય, એ ફેસલ થઈ ગયેલા હોય, ફેસલ એટલે કમ્પ્લીટ થઈ ગયેલા હોય, તો એ તમને અહીંયા જોવા મળશે. ખાતેદારના નામ પરથી ખાતાની જમીન બહુ મળતી નથી, પણ તમે પરફેક્ટ નામ નાખો તો મળી જાય.
પાંચ અક્ષર શોર્ટમાં નાખવાના.
બાકી હા, એટલે જ કહું ને, જેને ફાવતું હોય તો મળી જાય, પરફેક્ટ મળતું હોય તો મળી જાય છે. ભાષા બદલવા માટે અહીં તમે ભાષા ચેન્જ કરી શકશો. જેટલી નિર્ધારિત ભાષા છે, લગભગ 14 ભાષાઓ છે. તમારા હાથ નંબરની 14 ભાષામાં ફેરવીને જોજો, ઉડિયા ફૂડિયા આવશે આમ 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 કરીને, સમજ્યા? પણ ઇંગ્લિશવાળી મેટર એમને લેશે, આંકડાવાળી મેટર. બાકી બધી ઉડિયા ફૂડિયામાં ટ્રાન્સફર થઈ જાય. પંજાબીમાં જોતા હોય તો આમ ગોળ બિંદાવાળી થઈ જાય, રાજસ્થાનીમાં જોતી હોય એ પણ તમને જોવા મળે. આનો હેતુ એ છે કે આઉટ સ્ટેટવાળાને કોઈને આપણો રેકોર્ડ જોવો હોય તો પણ એ જોઈ શકે. તો આટલી વસ્તુ હતી આની અંદરની ડિટેલ. કંઈક નવું જાણવા મળ્યું.